જોય પૈસાનું મારું બધું સેટિંગ શું ના. એક તો સોમલાએ ધક્કો માર્યો અને એમ તે ધક્કો માર્યો. થોડા 20-25 હજાર આલ્યા તો સારું હતું. આ છોકરા પાણી લાવે. હા, હવે મારું બધું વિવાહ લઈને બેઠા છે અને પૈસાનું તો સેટિંગ નહીં, શું કરું?
લે કાકા. કાકા, કેવો લાગ્યો?
આ ચાણ ખીલાય લે, ચાણ ખીલાય.
હા, કાલી.
આ સાફો બધું કેમ હાથે તૈયાર થઈ ગયો હે?
કાકા, કેવું લાગે? આ પસંદગી કરી.
એ વિવાહ માટે કરે?
હા.
સારું છે. લે લોટો લઈ જા. એટલે છોકરાને તો જબર પૈણ ચડ્યું છે, એનો પૈસાનો વેત નહીં. કરવું તો કરવું શું? તો પૈસાનું સેટિંગ થતું નહીં ને છોકરો તો આપણે ઓર્ડર પર ઓર્ડર આલીને બેઠો છે અને કુકરા જેવો થઈને ફરાશે. પણ છોકરાને એમ કેવી રીત ના પાડું કે પૈસાનું સેટિંગ નહીં ને હું વિવાહ નહીં કરું. મારી તારીખે નીકળી ગઈ છે અને છોકરાને એમ કેવી રીતે હું કાઠું પડે છોકરાને એમ ડાયરેક્ટ કહેવાનું. પણ છોકરો આપણો હમ જ છે નહીં. ડીજે ના બધું વગર પરણ્યો હોત તો સારું હતું, પણ મારું તો શું કરું હવે? રોયે કોઈ દાડો નહીં. હવે મારો તો શેઠિયો પૈસા આલે તો સારું છે. ફોન તો કરવા છે. હલો,
કોણ બોલું?
શેઠ બોલ્યા?
હા.
એટલે તમારા ભાગ્ય બોલો હો.
કોણ બોલજુ?
ચેહરો તો કેમ નહીં ઓળખતા?
હા, બોલ બોલ.
શેઠ થોડું કોમ પડ્યું છે.
શું?
વિવાહ લીધા છે ને શેઠ જો મારું તો પૈસાનું સેટિંગ શું નહીં અને બે ત્રણ ઠકાણે ફર્યા તો પૈસા કોઈ હાલતું નહીં અને વિવાહની તારીખ નીકળી ગઈ છે. તો શેઠ હું તમને શું કહું, 2 લાખ રૂપિયા કરી આલો ને.
ઓ તારી, 2 લાખ રૂપિયા? હમણાં તો તને લ્યા 50,000 આલ્યા નથી.
શેઠ 50,000 સો આલ્યા, હું તમારી જમીન વાવું છું અને હું વધારે જમીન વાવીને તમારા પૈસા ચૂકવી દઉં. મારે આટલું વિવાહ કરવા છે કે 2 લાખનું ચોકથી આખા પાછું કરીને સેટિંગ કરી આલો.
હલો ચહેરો.
હા.
પૈસા તો હતો, પણ હમણાં મારો છોકરો છે ને બહાર ગયો છે, એટલે છે ને હું તને પૈસાની આની કરું, લાખ રૂપિયા ફી છે.
પણ શેઠ તમે આખા પાછું કરો કે એ તો ફી પર પણ તમારા જોડે પૈસા હશે. આ તમારી જમીન આવશે ને તમે 2 લાખ રૂપિયા નહીં આલો.
પણ થયો એવો નહીં.
હલો હલો, જે તારી તો નીરું જ છું મગજમાં ફરી ગયો શેઠીએ. પહેલાં તો મારો બેટો કહેતો હતો કે વિવાહ તું તાર લઈને બેસ, હું બેઠો છે. શું બેઠો? મારો બેટો કે 5 લાખ રૂપિયા ખર્ચ થાય ને તો હું આલ્યું. આ તો ખરા ટાઈમે ફરી ગયો. કોઈના વિશ્વાસ ના બે હ. મને તો આશા હતી કે આ શેઠીઓ મારે કોમ કાઢશે, એની જમીન વાવું છું કે 10 વીઘા જેવી, એટલે મને પૈસા આલશે. અને વાસમાં મોટી મોટી વાતો કરતો હતો, આ વિવાહ તું તાર કર ધામધૂમથી, પૈસા હું આલ્યું. શેઠિયો ફરી ગયો. હવે તો એક જ રસ્તો છે, એનો રસ્તો મારે અપનાવવો જ પડશે. તો પૈસાનું કોઈ સેટિંગ થતું નહીં. હવે મારું બેટું મારે તો કેવું આવી પડ્યું છે. હવે હારો રસ્તો અપનાવ્યો તો છે, મરી જાય હું તો દુનિયા વાતો કરશે કે કાયર હતો એટલે મરી ગયો, છોકરો ના પરણાય. ઓમે વાતો કરશે દુનિયા ને ઓમે કરશે. પૈસાનું સેટિંગ તો થતું નહીં ને વિવાહના પડ્યા છે 5 દાડા. કરું તો કરવું શું? હમ મગજ એક તો કરતું નહીં. એવા દાડા આયા છે.
અલા કાકા,
હા, શું છે લ્યા?
તમે ટાટા હેડ બેઠા તો મારા અઠાણું હરવાને દાણ બધું.
અલ્યા, અટાણું રહોડું બધું લાવવાનું છે, પણ જા હજી તો વાર છે કે
જો કાકા હવે લગતા આયા વિવાહ.
હજી 10 દાડે ની વાર છે કે 10-5 દાડે.
હ
ચિંતા ના કર, હોલી લાવશો.
હારું કાકા. કાકા, આ રોઠું જમ લઈને ચેમ બેઠા?
હા, તો છોકરા પેલો પેસે શીલો તોડી નાખ્યો છે કે એટલે ભાવ બોતવા લીધો.
એવું છે? અને કાકા, પેલો કેરી રસવાળાને ઓર્ડર આન્યો રમે.
હા, અલ્યા તું પૂછતો નહીં, કાતો નહીં, ઓર્ડર હાલ હાલ શું કેમ કરે હાલ?
કાકા, અમે ઓર્ડર તો આનો જ પડે કે.
હાર તું દાદી રાઈટ.
હારું.
એક તો છોકરો રીસાડ આવે છે ના, એટલે આવે એટલે ઓર્ડર હાલ હાલ કરાશે. એના બાપને પૈસા હોય શી કે એટલે ઓર્ડર હાલ હાલ કરાશે. કોઈ એક તો હજી હોય વિવાહ કરાવવાના, હજી પૈસાનું સેટિંગ થયું નહીં, હજી 30,000 પડ્યા છે ને ઓર્ડર હાલ હાલ કરાશે. હવે કરું કરું શું? એક તો છોકરા પર રીસાડા પણ કરવું શું? છોકરાને કેટલું જૂઠું બોલું કે રોટું પૈસાના પેલા માટે લીધું, પણ રોટું તો શું કારણે લીધું છે છોકરાને ખબર જ નહીં.
આ કોણ રોવે છે?
પૈસાનું કોઈ સેટિંગ થતું નહીં ને કરવું તો કરવું શું? ઘરમાં પડ્યા છે 30,000 રૂપિયા અને છોકરો ઓર્ડર હાલ હાલ કરે છે, કોઈ સાથ હાલતું નહીં મારું. બે ત્રણ ઠાકણે પડ્યો તો ધક્કા માર્યા
અલ્યા તારી, આ તો મારા કાકો છે, રોવે છે બેઠા બેઠા.
ને હવે મારે તો કરવું તો કરવું શું? એક તો બધા ઓર્ડર હલાઈ ગયા છે, એ પાપ 30,000 હજારના ઓર્ડર છે અને હવે વિવાહ લઈને બેઠો છે, 4 લાખ રૂપિયા છે. હવે કોણ હાલશે?
અલ્યા
શેઠ ઉપર આધાર હતો પણ શેઠ મારો બેટો ખરા ટાઈમે ફરી ગયો. હવે કરવું તો કરવું શું? આ રોટું લઈને બેઠો છું ને છોકરાને તો જૂઠું બોલ્યો હતો. હવે હું મરી જાય ને તો છોકરાનું શું થાય? કોક તો કરવું જ પડે. હા,
मेरा नाम है वसूली डॉन और मैं करता हूँ सबकी वसूली। और जो पैसा ना ले तो फोदे फोदे कर देता हूँ।
તો પાક વસોડી નાખું.
मैं क्या कहता हूँ गफूरा,
હા, આ તો પૂજા કાઢી નાખો.
हाँ તો પૈસા પેલો ચહેરો ના લે તો કાપી નાખો તમે તાર.
હા, કાપી નાખો. એ
તમને એમને નહીં રાખેલા પા.
પૈસા ના આલે તો ટોટિયા વસૂલી નાખું ને એક ભેંસ લઈ લેવી.
આ તો પૈસા ના આલે તો
અને હું શું કહું, એ તો પૈસા ના આલે ને તો અને ટોરા ઘણા ઉપાય પા બે ત્રણ લઈ જાય રી ચાલશે ને?
તો આવડે ત્રણ જણા એક એક લઈ જા.
હા હા હડો
હેડા.
અહીંયા આવે વસૂલી ડોન. ઓ તારી ગફુરા જો કે ચેવા ઊંઝો છે મારા બેટો, પૈસા લઈને ચેવા ઊંઝો છે જો કે સાળો ભૂંડ.
આહા, ક્યાં પડ્યા છે? ઠીક હે. આહા આહા,
પરે પરે પેલા ડોન કહેતા હે, ડોન કી નહીં સુનના ના, ડોન કી સુનના. કાઢ દે કાઢ દે,
કાઢ દે.
કોણ લે?
હે ઉઠ ચાલ ઉઠ. વાહ
કેમ આયા લે?
ડોક્ટર.
જોઈ સુખા, તાર નામ શું?
હા વસૂલી ડોન.
સુખો વસૂલી.
હા
તું આયો ભલે આયો, પણ હું તાર પૈસા આલી ગયો. હવે હું તાર પગે પડું યાર. મારે એક તો જો વિવાહ લઈને બેઠો છું અને વિવાહનો વેત નહીં, અને એક તો વિવાહના હજી પૈસાનું સેટિંગ થયું નહીં, તો તારા ચોથી આલું. હું હાલવાની ના નહીં કહેતો, પણ તને હું પૈસા કર્યા નહીં, પણ તું 2 મહિના હોતો રહે તેમાં કહું.
હોતો એમ
હોવે મારા જોડે એક રૂપિયો નહીં, આ વિવાહ માટે વિવાહ છોકરાના લઈને બેઠો છું તો પૈસા નહીં.
ફાઝી
આ
ઓય આય અલ્યા શું અલ્યા બે વાર થઈ ગયા 50,000 આલે અને મા વડકી પછી આલુ પછી આલુ.
ના ના આલી કરતા તો શું કરે લે તાલે છે.
અલ્યા ગપુડા સરી ખુશી કાંઈ મારા હારા.
એ એ તું હાલો ના કર અને હું તને હાલી.
એ અલા વાળી સોનું
એટલે આપણે વિવાહ લઈને બેઠો છે, પૈસાનું સેટિંગ શું નહીં?
એ વિવાહ પીવા મારે ના જોવાના હોય, મારે મારા પૈસા જોયું ના કે હું તો હમણાં ખોટું થઈ જાય. આ પાવ રાખજે.
પણ મારા જોડે હાલ તો પૈસાનું સેટિંગ નહીં શું લ્યા.
સેટિંગ બેટિંગ કોઈ નહીં, મારા 50,000 જોવી.
એટલે 50,000 શું હોય, 10 રૂપિયા નહીં મારા જોડે હાલ.
મારે હનીમૂન ઉપર જવાનું છે લે બૈરામ બે ને એટલે 50,000 માં જોશી.
પૈસાનું હાલ સેટિંગ તો નહીં થાય.
લે લા આગળ સોરી લા સોરી લા લા કાળું સોરી લાય.
આ લે આ તો
કહેતા હોય તો જીવ લઈ દો, પણ પૈસા તો મારા જોડે નહીં.
એ પૈસા લાય.
પણ પૈસા નહીં,
પૈસા લાય.
આવા ગળું ભર રમતું છે ટાચાંગ ટાચાંગ.
પણ મારા જોડે નહીં પૈસા હાલ.
ટાંગ ટાંગ.
એ મારા જોડે પૈસા નહીં
હા
ઓ તારે
હાલ. એટલે એટલા 30,000 રૂપિયા આટલા છે, મારા વિવાહ કરવાના છે.
ઓ તા આટલા ચોઈ ને અરે લે.
લ્યા આટલા લ્યા મારા છોકરાને વિવાહ કરવાના છે ને આટલા
અરે બાવડા વિવાહ કરવા નહીં,
વિવાહ કરવાના
રાજે કે
વિવાહ કરવાના પૈસા લાય સોનું મન વેટ.
વિવાહ કરવાના હે બાપડા.
એ એ
હવે ના મળે પૈસા ભાઈ. અલ્યા સરી સોડ્યું મને. અલ્યા તોકો આપકાય તોકો આપકાય. હવે લ્યા બસ.
એ એ મારા વિવાહ કરવાના છે લ્યા.
અલ્યા વિવાહ પીવા હું ના કોઈ છું, મારે તો પૈસા થી મતલબ,
એ
એ મારા 30,000 રૂપિયા હજી મારા ઘણા પૈસા લે, અને એવો તો થોડા 50,000 બીજા સેટિંગ કરી ને કે યાર.
મારે તો પૈસા થી મતલબ.
એ એ
આ તો વસૂલી ડોન છે, કોઈ પૈસા ના લે તો વસૂલી કરવા તો આવે અને પૈસા તો અરે લઈને જ જાય ની માણ નાતરામાં.
એ એ એ 30,000 રૂપિયા પાછા આલે, હું તને વધારે આલ્યું પડે. મારા જોડે મારા છોકરા વિવાહ કરવાના હે.
બતાર બતાર કોઈ નહીં. આપણે એટલે આપણે હવે થોડું કોમ થઈ ગયું છે 30,000 નું. હવે 20,000 આલદુરા બે દાડા નકે મને માતાના કોઈ મારી હેરા થોડા દાડા 20 રૂપિયા, આ 20,000 રૂપિયા, એટલે 20,000 રૂપિયા આજરા નકે હમુ નહીં આવે લ્યા.
અલ્યા 20 રૂપિયા દે. 20,000. ઓવે આ વસૂલેલા પડ્યા છે.
એ ઊંચું તાજ
હારું
ઊંચું તાજ આ પાઘડી આ પોની હશે પોની હશે.
હારું, મને ખબર જ હતી કે બધી મકાની મુસીબત આવશે. એ ઘરમાં તો 30,000 મારા બેટા હારા લૂંટેરા લઈ ગયા. બધાના લેવા, પણ હવે લૂંટેરાના કદી પૈસા ના લેવાય. હવે તો હું હાવ હારી ગયો છું. 30,000 હતા એ હારા મારા બેટા લઈ ગયા. હું તો હાવ હારી ગયો છું.